ઓય,
હા બોલ ને ભાઈ, શું કામ તારે?
હું તમને વાત કરું ને તો પણ તમે મને પ્રોમિસ કરો કે હું નહીં ખીજામ એમ.
એમ વાત કર તો પ્રોમિસ કરવાની. તું હું વાત કરવાની મને ખબર છે. પ્રોમિસ કરવાની લે.
નહીં, પ્રોમિસ કરો તો જ હું તમને કેમ.
તો પ્રોમિસ તો કરું, પણ તું હું વાત કરવાની મને કે ખબર પડે ને.
એ પછીની પછી વાત, પણ પહેલા પ્રોમિસ કરો તો હું નહીં તમને, હું તને નહીં કઈ કેમ.
હારું હારું પ્રોમિસ કરું બાપા, તું કે નહીં જલ્દી કહેતી હોય તો હા પ્રોમિસ કરા, હું વાત કરવાની છે મને ખબર પડે એટલે કઈ.
મેં છે ને ઓનલાઈનમાં વસ્તુ મંગાવેલી છે,
બસ ધંધા જ કરો. હા, ઓનલાઈનમાં મગાવવાનું બધું ઘરે હોય એટલે ઓનલાઈન મગાવ્યા જ કરે. ભલે ઓલા બીજે કામે જતા અમે બળ કરી કરીને થાકી જાય ને એ બધું મગાવવા રાખે ઓનલાઈન ઓનલાઈન બધું. કોને કીધું તને બધું મંગાવવાનું? એટલે તો બધું બધું મગાવી રાખે મારા પાસે પૈસા હજાર પાંચસો હજાર પાંચસો. હવે બધી જાણ ખબર મને તારી પડી. હું મગાવ્યું છે કે?
ખીજાતા નહીં.
હા નહીં ખીજાવ પપ્પા, બોલ ને મગાવ્યું છે તમારે જોવું જોઈએ ને હું છે ને હું નહીં. શું છે આ
પણ હું તમને બતાવું ને, હમ હું બતાવું તમે.
બતાય મને ફટાફટ. હાલો લાય ફટાફટ લાય, મને જોવા દે હું મગાવ્યું હું નહીં. ના હારી હું હાલો મોબાઈલ પકડ. નાના ભાઈ હું કોને મગાવી જ ખબર ન પડે ઓનલાઈન ઓનલાઈન. આને મારે શું કરવું? તું મગાવ્યું છે આ શું છે? આ આખું બતાવ્યું છે ને કંઈક આ કંઈક નેણ કાઢવાનું ને કંઈક એવું છે. શું છે આ? જો ભાઈના ફોટા ને કરશે. શું છે આ?
આ છે ને આખો ચહેરો સાફ કરવાનો છે, પછી જો એબ્રો કરવાનો છે, બે વસ્તુ છે મશીન.
હવે તો ક્યાં એબરા કરાવીને તમારે જવું છે તો કયો ને કઈ એબરા ને હેબરા આ બધું મંગાવવા રાખો, તમને શરમ નથી આવતી? આ આખો દી કામ કરીશ તે માણે પૈસા ભેગા થઈને તમે આ બધું મંગાવવા રાખો. ભૂખ ભેગા કરશો મને આમ નામ.
પણ એમાં જો મારે કોકને ઘેરે જયા કરવાનું હે, વીહ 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 તી તી ચાલી ચાલી એવા હમણાં તો લે એબ્રો કરવાના, તો હું ખુદ મારે ઘેરે જ હું મેં મંગાવી લીધું. મારે ઘેરે કોઈને કઈ જવાની જરૂર જ નહીં. જો આ જો આ મશીન, જો આ આ છે, આ આ અહીંયા
હા મશીન એબરો કરવાનું ચાર્જિંગ વાળું હોય છે ને? હા હા, આ ઉપરનું બધું કાઢવાનું.
હમ એવી રીતના ચાલુ કરવાનું. આ બટન આવે અહીંયા,
હા વાહ, હવે ચાલુ થયું. જોવા દે હું ઓલા એમ
પછી આવી રીતના બંધ કરવાનું. હમ
આ કાનું ચાલુ થાય
ઉપર
ઉપર તો કઈ મને નથી દેખાતું. ઓ થઈ ગયું ચાલુ. આવું હોય આવું એબરા, આમ તો આમ એબરો થાય, એબરો એબરો. આવું મશીન ઘેરે પીડા પીડા મંગાવ્યા રાખે હો. ભલે ને પછી અમે કામ કર્યા રાખી, બંધ કરી દીધું. આ મશીન બેટરી વાળું આવે.
પછી આ કાઢવાનું, આ કાઢી મૂકવાનું.
હમ કાઢીને મૂકી દેવાનું.
હા, એ કાઢવાનું.
હા
તે પછી આ બીજું આવે,
બીજું ચડાવવાનું.
બીજું ચડાવવાનું,
આવો ધંધા કેટલા કરો બેઠા બેઠા.
એમ ચડાવી દેવાનું બીજું.
એ પછી શું સાફ કરવાનું?
એ પછી આખું આ મોઢું બધું સાફ કરવાનું.
આખું મોટું સાફ થઈ જાય નથી.
હા, એ નથી એમ
આ તો આવી થાય છે તો એમ રાખવાનું એમ ને.
એમ હમ
હા
એમ
હમ હમ આ તો દાઢી હોત ને થઈ જતી લાગે છે.
એ એમ થોડું કઈ ધાડીને એવું કરવાનું છે, એ અમારે લેડીઝનું જ સ્પેશિયલ છે.
તો હા, તો લેડીઝ મૂકી દે.
એવી રીતના આ સાફ કરવાનું મોઢું, પછી હાથ પર બધું સાફ કરવાનું, આ બધે આવે સાફ કરવાનું, હાથ પર, પગ પર, એવી રીતના.
ખર્ચા રૂપિયા અમે રૂપિયા અમે રોકી અને કામ એ લોકોને બધું આવે. તને તો આવે કે મારે કાલથી મજૂરી કામ જવું જ નથી. હું જાઉં છું તો તમે બધા પૈસા બગાડી રાખો ને. તે ભલે વસ્તુ મગાવી, પણ હવે પછી જો વસ્તુ આવી છે ને કઈ ઘરમાં ઓનલાઈન, તો ખબર છે ને શું થાય?
હમ હમ હમ
વારો પડી જાય વારો. હું મંગાવવાની વસ્તુ કઈ થતી જ નહીં. પૂછ્યા વગર તારે છે ને કઈ વસ્તુ મંગાવવાની નહીં, બરોબર? પૂછ્યા વગર તારે કઈ વસ્તુ મંગાવવાની નહીં. બાકી હવે જો મંગાવ્યું ને તો તારો ખેર નથી, વારો પડી જવાનો તારો.
હું ઓનલાઈનમાં આવી તો તમને કેમ વાંધો નહીં પડ્યો? હે, ઠેક નવસારીથી ઓનલાઈનમાં આવી, નંબર પર, ઓનલાઈનમાં હું નંબર પર આવી તો તમને કેમ વાંધો નથી પડ્યો ને આ ઓનલાઈનમાં મંગાવો એ કેમ વાંધો પડ્યો તમને? ત્યારે તમે મને હું જોઈ?
તું તું ઓનલાઈનમાં એ મને ખબર છે, મેં તને જોયા વગરનું આવી છે. તું અહીં મારે અમે બે આપણે બે જોયા નથી એકબીજાને અને ઓનલાઈનમાં લવ મેરેજ કરી લીધો નહીં.
હમ
વાહ, ઓનલાઈન નહીં જોયા નહીં આપણે બે સીધા બસ સ્ટેન્ડ ભેગા થયા.
પણ ત્યારે ક્યાં મોબાઈલ ડબલા આવતા ત્યારે તો તો ત્યાં ક્યાં એમ કરીને વિડીયો કોલ કરીને હા કેવા દેખાય, હા કેવી દેખાય,
ડબલા હતા કેવું હમ.
તો તો હું જોતે ને વિડીયો કોલમાં મારા પર રહેતે તો તો હું અહીંયા થોડી કઈ આવતી. હજુ મારે વસ્તુ મંગાવવાની છે, પણ હું કેદી મંગાવું ને એ તમને એવું નહીં કે. ઓકે,
પાટું મારે તો ઘેરે વહી જાય એક બીજું પાટું નહીં ખમે મારું. એટલે હવે છે ને કઈ મંગાવવાનું થતું નથી. ચાલ મને બેહવાનું સુઈ જાવ, રહેવા દે તું બસ.
મારે જ વહી જવું છે હમણાં ઘેરે મારે.
હા, સારું.